નમસ્તે દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 13/9/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ઊંચામાં 2680નું નામ પડ્યું છે. હજી સુધી 5 વાહનની આવક હતી. ચોકે પણ જોઈ શકો છો, આવક સારી એવી છે. બજાર સારા છે. ધોળા તલના નવા જૂના બે આવવા માંડ્યા છે. તો ચાલો તલના વાહનની હરાજી જોઈ લઈએ. બોટાદ માર્કેટિંગ યાર્ડ.
નહીં આપો.
2680 રૂપિયા.
36 મારો ભાઈ, 36 મારો, 46 આ કિરીટ રેસિક લખવાનું.
40 હતા, આજે 80.
કાલ 30 હતા, 40 નહીં.
આપણે પછી આવે છે ને તો લેવાના, નહીં નહીં લેવાના. સૂત્ર એક જ રાખો ને આપણે. બરોબર.
ભાઈ, 2350 રૂપિયા, 50 રૂપિયા, 50. ભાઈ, 2350, 20, 55, 75, 80, 95, 90, 95, 2400 જ્યાં 5, 10, 15, 20, 25, 30, 35.
દાણા દાણામાં કેસર પાછો.
ભાઈ, 45 રૂપિયા, 45.
લઈ લે ને ભાઈ. હા, હડમાં છે.
આ 50 કીધો. 55, 60, 70, 80. હોલ્ડમાં નાખું ને?
હડમાં નહીં.
41 નંબર લખજે ભાઈ હાલ.
2480.
રાજકોટ એના ટીવી છે.
ભગવાનભાઈ વાવડી લખજો.
41.
અમારે એવો તો નક્કી કરે કે હું છે.
41 લખજો.
પેલા ભાઈ કેટલી ઓફર દઉં તમને?
ચાલી છે.
એક જ દરો આવે ભાઈ. ભગવાનભાઈ રાવડી પીએમએસ.
હા.
2500 રૂપિયા.
2500 રૂપિયા પૂરા, 2500.
મારો ભાઈબંધ રેગ્યુલર આવવા માંડ્યો. હે?
25, 50. હાર્દિક 25, 40, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 95, 2600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 2660, ભાઈ 2660 રૂપિયા 60 નાખો.
2660, 2660.